હલો, જીવનમાં અમુક પાત્રો આપણને યાદ રહી જાય તેવા હોય છે. આજથી લગભગ 40 વર્ષ પહેલાં હું એક કંપનીમાં મેનેજર તરીકે કામ કરતો હતો, ત્યારે કંપનીના શેઠને અનુકૂળ આવે તેવો એક કાઠિયાવાડી પરચેઝ ક્લાર્ક ત્રિવેદી એ કંપનીમાં કામ કરતો હતો. ત્રિવેદી જે કાંઈ માલ સામાન ખરીદે તેના પેમેન્ટ મહિનાઓ સુધી બાકી હોય. મોટે ભાગે એક વખત જેણે માલ સામાન આપ્યો હોય તે બીજી વખત આપવાની ના પાડે. માનો કે કોઈ સપ્લાયરે 25,000નો સામાન આપ્યો છે અને 6 મહિના થઈ ગયા છે, તે પેમેન્ટ માટે પાછળ પડ્યો હોય ત્યારે ત્રિવેદી એક બીજું લિસ્ટ આપે કે આ આપી દો એટલે તમારું પેલું જૂનું પેમેન્ટ ક્લિયર કરી દો. હવે નવું સામાન 50,000નો હોય એટલે પેલો માણસ વિચારે કે હું આ નાના ખાડામાંથી બહાર નીકળીને એક મોટા ખાડામાં પડીશ, એટલે મોટે ભાગે એ તૈયાર ન થાય. ત્રિવેદી નવા નવા સપ્લાયરોને મોટી મોટી વાતો કરીને માલ સામાન લાવી દે, આવી રીતે ખેલ ચાલ્યા રાખે. અને આવી કંપનીઓના શેઠિયાઓ છે ને, એ લોકો પણ એકલે હાથે ઘણી લડાઈ લડતા હોય છે. આજે એક નાની કંપની ચલાવી એટલે taxation, excise, sales tax, service tax એ જમાનામાં અલગ હતા, જીએસટી નહોતો, PF, labour laws, factory inspector, માર્કેટિંગના problem, પ્રોડક્શનના problem. હવે મર્યાદિત માણસોથી આ શેઠ આ બધો ખેલ ચલાવતો હોય, એમાં આવા ત્રિવેદી જેવો એક પરચેઝવાળો રાખેલો હોય કે જે શેઠને અનુકૂળ હોય. એક દિવસ ત્રિવેદી ઓફિસમાં 1 કલાક મોડો આવ્યો અને હું શેઠ સાથે બેઠો બેઠો વાત કરતો હતો.
શેઠે ત્રિવેદીને ગુસ્સામાં કહ્યું, "તું ક્યું ઇતના લેટ આયા?" ત્રિવેદી શાંતિથી કે, "આ રોડ પરથી તો આવી શકાય એવું જ નથી કે લેણિયા તો લોહી પી જાય છે કે મારે ફરી ફરીને આવવું પડ્યું." એટલે આ રીતે એ શેઠની ગમે તે પેલી ગુસ્સાને હળવાશથી લેતો હતો. એક વખત મેં જોયું કે શેઠે કંઈક ગુસ્સે થયેલા શેઠ કે, "ત્રિવેદી, તું ઇધર સે इस नौकरी में से चला जा, अभी का अभी चला जा, मुझे तो चाहिए ही नहीं." તો ત્રિવેદી શાંતિથી કહે કે જતો જ રહું છું, પણ ખાલી મારે તમને એક પૂછવા આવ્યો છું કે એક પાર્ટી પાસે થોડો કટાઈ ગયેલો માલ છે, આપણા જો ફેક્ટરીવાળા થોડોક એને ઘસીને ચમકાવી દે તો અડધા ભાવે મળે એમ છે, તો તમે મને કહો કે શું કરવું છે, એટલે એ નિર્ણય આપો, પછી હું જતો રહીશ એમ કે. એટલે શેઠનો આખું એટેન્શન ડાયવર્ટ થયું, કિતને મેં દે રહા હૈ. એટલે આ એક મેડ ફોર ઈચ અધરનું કોમ્બિનેશન હોય છે. એક વખત મેં જોયું કે એક આંગળીયાવાળો બહારગામથી કંઈક સામાન લઈને આવેલો રિસેપ્શનમાં અને એણે ઇન્સિસ્ટ કર્યું કે આ ત્રિવેદી સાહેબે ઓર્ડર કરેલો છે, એમને આપવાનું છે, એટલે ત્રિવેદી સાહેબને બોલાવો. ત્રિવેદી આવ્યો. મેં કીધું, "ત્રિવેદી, આ તો લોકલી બધું મળે જ છે." મને કે હળવેકથી કે કોઈ આપવા તૈયાર નથી. એટલે આંગળીયાવાળાએ કહ્યું, "તમે કોણ?" ત્રિવેદી કે હું ત્રિવેદી. પણ એ કહે છે કે મને કેવી રીતે ખાતરી થાય કે તમે ત્રિવેદી છો? તમારું કંઈ કાર્ડ આપશો? ત્રિવેદી કે, "અલિયા, મારું કાર્ડ તું માગે છે? જિંદગીમાં મારી પાસે કાર્ડ માગનાર તું પહેલો છે. મારી પાસે કોઈ કાર્ડ માગતું નથી, પણ છતાં તને ખાતરી કરવી છે કે હું કોણ છું, તો એક કામ કર, અહીં આવ." ત્રિવેદી એને કંપનીના ગેટ પાસે લઈ ગયો. જેવો ત્રિવેદી ને બે જણા ગેટ પાસે ઊભા થયા ત્યાં તો સામેથી કોઈ ત્રિવેદીને જોઈ ગયો અને એણે બૂમ પાડી, "એ ત્રિવેદી સાહેબ, હવે તો દિવાળી પણ ગઈ, 6-6 મહિના થયા, પેમેન્ટ તો આપો."
તેનો અવાજ સાંભળીને બીજાએ ઉઘરાણી શરૂ કરી. એમ કરતાં કરતાં ચારેક જગ્યાએથી ત્રિવેદી ત્રિવેદી કરીને ઉઘરાણીઓવાળાના બૂમાબૂમ સંભળાય. એટલે ત્રિવેદીએ ખાલી એટલું જ કહ્યું કે હવે તારે વધારે ખાતરી જોઈએ છે કે હું કોણ છું? મને એક દિવસ ત્રિવેદી કહે કે સાહેબ, ગઈકાલે હું મારી સાયકલ પર જતો હતો ત્યારે એક ટ્રાફિક સિગ્નલમાં રેડ સિગ્નલ થતાં મેં સાયકલ ઊભી રાખી અને મારી સાયકલ પાસે જ એક એસટીની બસ ઊભી હતી, એ મોડાસા જતી હતી. મેં બોર્ડ વાંચેલું. ખબર નહીં બસની વિન્ડોમાંથી એક જણો મને જોઈ ગયો અને મને કહે કે ત્રિવેદી સાહેબ, પેલું પેમેન્ટનું ક્યારે કરશો? મેં કહ્યું તું મોડાસા જઈ આવો, પછી આપણે વાત કરીએ. એટલે બહારના લોકોને તો ઘુમાવવામાં ત્રિવેદી એક્સપર્ટ હતો, પણ મારા જેવા મેનેજરને પણ એ ઓફિસમાં માનો કે મારે કંઈ સ્ટેશનરી જોઈતી હોય તો એની પાછળ પડવું પડે, મને પણ ઘુમાવે, સાહેબ આજે આવી જશે તમારી બધી સ્ટેશનરી. પણ તેનો આ ગુણ શેઠને બહુ ગમતો. મેં કહ્યું ત્રિવેદી, અહીંયા તો ઠીક છે કે તું અહીંયા સેટ થઈ ગયો છો, પણ માની લો કે તને કોઈ ટાટા ગ્રુપની સ્ટાન્ડર્ડ કંપનીમાં નોકરી મળે તો તું શું કર? મને કે સાહેબ, જે એક અહીંનું પેલું તાલીમ મળી ગઈ છે અને હેબિટ પડી ગઈ છે, કદાચ ત્યાં મને એકાઉન્ટવાળા બધી પાર્ટીના ચેક આપી રાખે ને તો એ બધા ખાનામાં જ પડ્યા હોય, હું એ બધાને ઘુમાવવાનું કરતો, કારણ કે મને આ ટેવ પડી ગઈ છે. મેં વળી ટીખળમાં એના કરતાં એક સ્ટેપ આગળ જઈને મેં એને સવાલ પૂછ્યો કે માન કે ત્રિવેદી, આ બધું ઇન્ડસ્ટ્રીના પરચેઝ ને બધું તો ભૂલી જા, પણ તને બેંકમાં નોકરી મળે અને મેનેજર કેશિયરની જગ્યાએ બેસાડે તો શું થાય? મને કે સાહેબ, અડધી કેશ કેબિનમાં જ પડી રહે. મેં કહ્યું એ વળી કઈ રીતે? મને કહે કે જો કોઈ 2000 રૂપિયા ઉઠાવવા આવે, સાથે સાથે કહી દઉં કે એ જમાનામાં 2000 રૂપિયા ઘણી મોટી રકમ ગણાતી અને ઘણા લોકો તો ત્યારે વિડ્રોલ ફોર્મથી જ પૈસા ઉપાડતા. એટલે ત્રિવેદી કે હું તરત જ ચેક કરીને એને કહું કે હમણાં 11 દિવસ પહેલાં તો તું 1500 ઉપાડી ગયો હતો, એનું શું કર્યું તે? એ વાપરી નાખ્યા? એટલે એની જોડે એ કે એટલી બધી રકઝક થાય. પછી કે હું એ રકમ 2000માંથી 1000 કરી અને પેમેન્ટ આપું.
અને આ રકઝક સાંભળીને અમુક લોકો તો લાઈનમાંથી નીકળીને ઘરે જ જતા રહે કે નહીં આપે, કારણ કે હમણાં જ આપણે 4 દિવસ પહેલાં પૈસા ઉપાડ્યા હતા. એટલે એ કહે છે કે કેશ પણ ઘણી પડી રહે જો મને આ આવે. આવા જ એક ત્રિવેદી જેવા એક મિસ્ટર ઓપી મંત્રી એક બીજી કંપનીમાં હતા મારી સાથે પરચેસમાં. આ બધા માણસો સપ્લાયરોની ગાળો, એના ગુસ્સા બધાને ઘોળીને પી જાય અને માલિકોને કંપની ચલાવવા આવા યોદ્ધાઓ ખૂબ જ કામ લાગે છે. આશા રાખું છું કે આ વિડીયો ત્રિવેદીભાઈને પહોંચી શકે. જો આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.